નમસ્કાર, હું એમ બી રામાણી. આજે હું આવ્યો છું કાલાવાડની અંદર અને આ મારો ખાસ રાજુભાઈ મારા મિત્ર છે અને મારી દુકાનને ત્રણ વર્ષથી ખરીદી કરે છે અને અહીંથી મારી દુકાન લગભગ સો કિલોમીટર દૂર છે. રાજુભાઈ, સો કિલોમીટર દૂરથી આપણી દુકાને આવે છે અવારનવાર અને ખરીદી કરે છે.
હા,
શું કામ ખરીદી કરે છે? કારણ કે એવી પ્રોડક્ટ એને સાટવી છે અને એવું કંઈક નવીન કરવું છે, એવું રિઝલ્ટ લેવું છે, એટલે આપણી દુકાને આવે છે. અને સો કિલોમીટર કોઈ ખેડૂત અત્યારે ત્રણ કિલોમીટર બી આગો ખેડૂત જાતો નથી. તો આ રાજુભાઈ અવારનવાર આપણી દુકાને આવે છે અને ખૂબ સારું એ મહેનત કરે છે. અત્યારે અમે એનો આ દસ વીઘાના ફિલ્ડમાં આંટો માર્યો તો એટલી મસ્ત અહીંયા ગ્રીનરી સાથે મગફળી ઊભી છે. એક સમયે રાજુભાઈનું કહેવું એવું હતું કે આ મગફળી થાય કે નહીં થાય, દૂર દૂરથી ફોન આવતા હતા કે તું મગફળી કાઢી નાખ, એવા ફો- એટલી બધી પીળી મગફળી હતી. તો રાજુભાઈ મને કહે કે હવે મનસુખભાઈ શું કરું, મગફળી બહુ પીળી પડી ગઈ. અને પછી આપણે એને જે ગ્રોક્સલ અને ઇગ્નિટસના જે છંટકાવ કરાવ્યા અને એમાં એને રિઝલ્ટ મળ્યું છે. આ ગ્રોક્સલ છે, આ ક્રિસેન્ટા કંપનીનું આ ગ્રોક્સલ છે. એટલું જબરજસ્ત આનું રિઝલ્ટ મળ્યું છે રાજુભાઈને કે રાજુભાઈ ખુશ થઈ ગયા, સાથે એના બાપુજી ઊભા છે, દાદા, એ દાદા પણ ખુશ થઈ ગયા કે ના ના ખરેખર આમાં રિઝલ્ટ છે. અને આ રિઝલ્ટ જોઈને દાદા અને રાજુભાઈ ખરેખર ખુશ થયા છે. અને આજે જે એની આ ગ્રીનરી દેખાય છે, અત્યારે આ હુયાનો આખો લઢ હાયલો આવે છે આખો, આ મૂળ ઝાડ તમે જોવો આ બધું, અને એટલી બધી ક્લિયરિટી છે આની અંદર કે એનું આ રિઝલ્ટ છે. અત્યારે આ મગફળી એકદમ ગ્રીનરી બની ગઈ છે, અત્યારે પ્રોડક્શન જબરજસ્ત આવે એમ છે. એની સામે ઓલી કોઈ મગફળી ઊભી સાહેબ, ઓલી મગફળી બતાવો, એ પીળી રેડી છે. શું કામ કે એમાં ગ્રોક્સલ નથી લાગ્યું. તો આ ગ્રોક્સલે જે કમાલ કરી છે ને હું તમને હજી પણ બતાવું, એક છોડવો લાઈવ ઉપાડી, નકર વળી ખેડૂતને એવું થાય કે આ બધા અગાઉ તૈયાર રાખ્યા. આ ખાડા પડે, આ તમે જુઓ અત્યારે આની અંદર આ ફૂલની ડમર તમે જુઓ સાહેબ, આ ફૂલ, આ ચાલુ રાજુભાઈ, અત્યારે એટલા બધા ફૂલ આની અંદર ઉઘડે છે અને આખો એક આ આ- આ તમે જુઓ ઝૂડા આયલા આવે છે આખા. આ જે મગફળી કાઢી નાખવાની હતી, જે થાય એમ જ નહોતી, ત્યાં અત્યારે આ ત્રણ ત્રણ ચાર ચાર હુયા ફૂટે છે. એ આ આ ગ્રોક્સલ એટલે આખું આધુનિક ટેકનોલોજીવાળું ખાતર છે. દરેક ખેડૂએ આના બે છંટકાવ કરવા જોઈએ અને આના પછી એક બીજો ગ્રેડ આવે છે કેલ્સીબોજ, આ પણ ક્રિસેન્ટાનો જ આવે છે, એનું પણ એવું બધું રિઝલ્ટ છે. છતાંય આપણે રાજુભાઈ પાસે જાણીએ કે રાજુભાઈ, તમને આનું રિઝલ્ટ કેવું મળ્યું?
આ ગોક્ષરનું રિઝલ્ટ બધા ખેડૂતને વાપરવાની જરૂર છે અને આનું રિઝલ્ટ બહુ સારું છે. આ માંડવી થાય એમ નહોતી, હાવ પીળી પડી ગઈ હતી. દૂર દૂરથી ફોન આવતા હતા કે તમારી માંડવી નહીં થાય, પણ તોય છતાં આનું રિઝલ્ટ સારું હોય. બધા ખેડૂતને ભલામણ કે આ વાપરવું જરૂરી એમ.
તો આજે આ આ ગ્રોક્સલને મતલબમાં ખેડૂત નકરી જીવાતની વાહે પડ્યા છે, પણ ખેડૂતને સાસુ સારું ઉત્પાદન લેવા માટે, વધુ પ્રોડક્શન લેવા માટે આવા ન્યુટ્રન્સનો સહારો લેવો પડે. સારી કંપનીના ન્યુટ્રન્સ જોઈએ. એમાં ક્રિસેન્ટા કંપની અત્યારે વર્લ્ડ વાઇઝ બહુ નંબર વન કામ કરે છે, ખૂબ સારા ન્યુટ્રન્સ આપે છે અને એના રિઝલ્ટ ખેડૂતને આંખે દેખાય એવા રિઝલ્ટ છે. અમારા ઘણા બધા ખેડૂએ વાપર્યું છે અને એના સામેથી એવા રિવ્યૂ આવે છે કે સાહેબ, ઓલી પ્રોડક્ટ હતી જે મનસુખભાઈ તમે જે જે ઓલી પ્રોડક્ટ મોકલી હતી એનું રિઝલ્ટ એક નંબર છે. આના ખરેખર ખેડૂતને કપાસમાં બી બે રાઉન્ડ કરવા જોઈએ, મગફળીમાં બે રાઉન્ડ કરવાના, સારામાં સારું રિઝલ્ટ મળશે. કારણ કે આવા રાજુભાઈ જેવા ખેડૂત સો કિલોમીટરથી અમારી દુકાને આવતા હોય તો અમને પણ આનંદ થાય કે અમે એને કંઈક એવી પ્રોડક્ટ દઈએ છીએ કે એટલી લોકો સો સો કિલોમીટર કાપીને આપણી દુકાને આવે છે. તો રાજુભાઈ પણ ઘણા બધા ખુશ થયા છે, દાદા પણ આનંદમાં છે કે મગફળી નહોતી થાય એમ અને થવાની છે ને થોડી નથી થવાની. આ મગફળી અત્યારે ચાલીસ મણની એવરેજ મિનિમમ થવાની છે, જે કાઢી નાખવી પડી મગફળી આટલી બધી થાય એટલે બહુ મોટી વાત કહેવાય. તો આ બધું ક્રિસન્ટા કંપનીને આધીન છે, એનું ગ્રોક્સલ, એનું કેલ્સીબોઝ, આ બધી પ્રોડક્ટ જબરજસ્ત આવે છે. તો કોઈ બી ખેડૂતને હજી પણ જો છંટકાવ કરવો હોય તો કરી દેજો, પ્રોડક્શન આવશે, રિઝલ્ટ આવશે. આપણે નકરું ખાલી પાલો નથી જોતો, આપણે મણિકા જોઈએ છીએ અને ખેડૂતની જીત મણિકાથી થતી હોય છે. તો આવા રાજુભાઈ જેવા ખેડૂત ખૂબ આનંદમાં હોય તો અમને પણ આનંદ થાય. છતાંય કોને આ પ્રોડક્ટ વિશે ખરેખર ખેડૂતને જાણવું હોય તો રાજુભાઈનો એક નંબર આપી દે. રાજુભાઈ, તમારો નંબર બોલો.
સત્તાણું બે છોતેર સત્તાણું એક પિચોતેર
હા, સત્તાણું બે છોતેર સત્તાણું એક છોતેર હા સત્તાણું એક પંચોતેર.
સત્તાણું સત્તાણું બે છોતેર સત્તાણું એક પિચોતેર.
રેડી. આ રાજુભાઈનો નંબર છે, રાજુભાઈને પૂછજો, ખેડૂત તરીકે ખૂબ સારી માહિતી આપશે. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.